હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અત્યારના વાગી છે 10:15 ને આપણે પણ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અમે એવું હતું કે આજ થોડું કામ હતું તો આજ આપણે થોડાક મોડા નવરા થયા. જો ફ્રી થઈને આપણે મેં કીધા છે બટેટા બાફવા માટે. એમાં એવું છે, આજ અગિયારીસ છે, તો આજે મારે અગિયારીસ રહેવાની છે. અમારી જેનીને અગિયારીસ આપેલ હતી ને, તો જો મેં બટેટા પણ બાફવા મેં કીધા છે, તો ફટાફટ બટેટા બફાઈ જાય એટલે પછી આપણે એને ફોલીને વઘારી નાખીએ. તો હાલો આપણે જઈએ બહાર. અને જો મમ્મી અહીં કાંઈક કરે છે, જોઈ શું કરે મમ્મી? શું કરો મમ્મી? કોઈ બાજરો હમો કરે. જો બાજરો હપવાનો છે ને હમો કરવાનો છે ને મમ્મી? તો જો મમ્મીએ બાજરો હમો કરે અને અમારા આરુભાઈ જો, તો જો કપડાં બપડા ધોઈને મૂકી દીધા આપણે. અમારું ભાઈ જો, શું થાય હે તને? આરુ, ગુડ મોર્નિંગ. લ્યો આરુ પાઈ દો. આરુ, ગુડ મોર્નિંગ. પૂછડી ન પટાવાય, એમ ન કરાય. તો જો અમારા ભૂરી બેનની હાલત જો, હમદાઈ કરી સાવ. આમ જો તો, જો તો ભૂરુડી. એ શિબલી, આ બિચારી બેહી ગઈ, આને હક નથી જોતો. હાલો, તો આજ તો વરાપ આપી દીધી છે, એટલે આજ સવારમાં એક છાંટો ન થયો તો સારું. આજે વરાપ આપી ગઈ ને તો આજે રોંઢે છે ને આમાં ઓલું થોડુંક અધૂરું છે ને બાકી છે ને હેંદવાનું, આજે આપણે પૂરું આજ તો નહીં થાય એમ, એટલે અમે આજે થાય એટલું પૂરું કરશું ને બીજું હાલે. તો જો હવે ખાલી બે દિવસ વરસાદ ન આવે ને તો એ અમારું કામ છે ને પૂરું થઈ જાય નેંદવાનું, પછી ભલે ને આવ્યા રાખે ને આવવું હોય એટલો વરસાદ. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 10:30 ને મમ્મી કે પહેલાં રોટલીને રોટલા બનાવી નાખીને પછી બટેટાની સૂકી ભાજી વઘારજે. તો મમ્મી જો બટેટા ફોલે અને હું રોટલા કરું, પછી રોટલા બનાવીને આપણે સૂકી ભાજી બનાવી નાખશું. તો ફટાફટ રોટલી રોટલા બની જાય ને પછી આપણે સૂકી ભાજી બનાવીએ. મમ્મી જો બટેટા ફોલે. કેવું સારું બધાને, મારે એકને આજ અગિયારીસ ને આ બધાને રોટલા ખાવાના. બધાને અગિયારીસ હોત તો કેવું સારું હોત, રોટલા જ ન કરવા પડે.
હિટેકના બટેટા ખાય ને.
હે?
હિટેકના બટેટા ખાય.
બટેટા તો ખાય પણ રોટલા ન કાઢવા પડે ને બધે અગિયારીસ રહ્યા હોય તો.
એટલે તો કહું ભલે અગિયાર રહ્યા હોત તો. હાલો તો આપણે ફટાફટ રોટલા બનાવી નાખીએ ને પછી સૂકી ભાજી વઘારીએ. તો ફાઇનલી આપણે રોટલીને રોટલા પણ બનાવી નાખ્યા છે, સૂકી ભાજી પણ બનાવી નાખી છે. તો મેં કીધું થોડોક એવો બાજરાનો લોટ હતો ને ચોંગો છે ને માછલીને ખવડાવી દઉં અને પછી થોડાક વધારાના વાસણ છે ને ઉટકી નાખું, પછી ખાઈને ઓછા થાય. નકરા મલકના ઠોસરા થઈ ની કરતા ઉટકી નાખો હારા. તો હાલો પેલા એને ખવડાવી દે. તો આગળ બધી માછલી ખાવાય છે, જોજો. જો કેવી આવે જો ખાવા. બાધે બોલો ખાવા હાટું થઈને જતા બાધ. હાલો તો ફટાફટ એને છે ને ખવડાવી દઈને પછી વધારાના વાસણ છે ને આપણે ઉટકી નાખી, પછી ખાઈ પીને ઓછા થાય. હાલો આપણે ફાઇનલી વાસણ પણ ઉટકાઈ ગયા છે ને ભાઈ હમણાં પાણીની ડોલ ભરીને ગયો ને હાથમાં રીંગણીના બી હતા, તો કદાચ ભાઈ રીંગણીના બી ભાઈવા હાલું જોવા જાય. મેં વળી કીધું ને ભાઈ તમે રીંગણીના બી ક્યાં ખાવ? ભાઈ ભાઈ કે એ નો કહેવાય, ઉકેડા પાસે વાવ્યા. હા અમને બધી ખબર પડે હો ભાઈ, તમે ક્યાં રીંગણીના બી વાવ્યા ને. વાહ, અહીંયા જો ભાઈ છે ને રીંગણીના બી વાવી દીધા. જો અહીંયા, તો જો અહીંયા ભાઈએ રીંગણીના બી વાવી દીધા છે. એ આપને કે નહીં હો કે મેં ક્યાં રીંગણીના બી વાવ્યા એમ, તોય અમને ખબર પડી જાય હો ભાઈ, ન કયો તોય. એમાં જો સેલ આવી ને તો અહીંયા તો નહીં આવે પાણી, કદાચ ન આવે અહીંયા, પછી ભલું પૂછે પાણીનું સેલનું. આ ઉપર ચડીને આ ઈ અહીંથી અમારું ઘર આખું દેખાય ને. આરું ભાઈ જોવા, આરું tata, hi how are you, જોવા જોવે મને. આરુડી પોપિયા દેખાતોય નથી, મીંડડા જેવો કાળો કાળો કાળો. તો હાલો હવે મને તો ભૂખ આવી ગઈ છે બહુ. એમાં જગ્યા છે ને તો મેં સવારમાં ખાધું ન હોય તો આપને ભૂખ આવી ગઈ. ભાઈને આવવું હોય તો ભલે, ન આવે તો ખાઈ નહીં. આપણે હવે ખાઈ લેવી, પછી થોડાક વહેલા સુઈ જાય. આજે જવાનું છે નેંદવા માટે, એટલે હાલો ફટાફટ ખાઈ લેવી આપણે. તો જો હું ને મમ્મી બે બેસી ગયા છીએ જમવા. તો હવે ભાઈને જ્યારે આવું ત્યારે આવે, એના તો કંઈ ઠેકાણા હોય નહીં. તો જો આપણે મસ્ત મજાની સૂકી ભાજી પણ બનાવી નાખી છે. જો હે ને બાકી મસ્ત મજાની સૂકી ભાજી.
હાલો, આપણે ફટાફટ છે ને જમી લઈ. ભાઈને આવવું હોય તો ભલે, ન આવવું હોય તો ભલે.
એ બધી ભૂખ લાગે.
હે ને મમ્મી?
તો એ બધી ભૂખ લાગે.
મને બહુ જ આજે ભૂખ લાગી છે એટલે. હાલો, આપણે જમી લઈએ. તો ફાઇનલી આપણે ખાઈ પણ લીધું છે, વાસણ પણ ઉકાઈ ગયા છે. તો જો અત્યારે તો મસ્તીનો તડકો છે, આવો ને આવો રહીને હાંજ સુધી તો આજે છે ને થોડુંક નેંદાઈ જાય અને વરાપ આપી દીધી છે તો સારું. સારું ભાઈ, જો રખડું હું આઈ રીતે પોપિયા. હાલ, આ મંદર હુઈ જા સાન મોણ. હાલ હાલો હવે. હાલો તો છે ને આપણે હવે થોડીક વાર પોઢી જાય, પછી છે ને ઉઠીને આપણે 2:30 વાગે આજે જવાનું છે પાછું હેંદવા માટે. હાલો, આપણે થોડીક વાર પોઢી જાય એટલે પછી છે ને હાંજ સુધી ઉપાધિ નહીં. ફાઇનલી અત્યારના વાગી ગયા છે 2:30 અને આપણે જાય છે. મમ્મી જો જવા મેં મમ્મીએ ઉતાવળ તો છે મમ્મીને જવા ધોળવા જ મેળા, ધોળવા જ મેળા. હા, હાલે તો આપણે વતન જાય. હરપડીને એવું લીધું છે, એટલે કે આ તવડીને હું લઈને તો અધૂરી આયરું છે ને પૂરી ખબર નાખીને. ભાઈ ક્યાં ગયો? ભાઈ ક્યાં ગયો? એ દીનાભાઈ, હાલો જલ્દી જલ્દી. તો જો ભાઈ છે ને આવડા ઓલા ઢોરને બહાર બાંધતો તો હવે જો એ રખડે ઢોરે. એને આવવું હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં, આળસુ માણા ન આવે, બસ ભલું પૂછે આવે કે નહીં. હાલો તો આપણે જઈએ ને આપણે અધૂરી આયરું હતું ને પહેલાં છે ને ફટાફટ આપણે પૂરી કરી નાખીએ. એટલે અધૂરી પૂરી કરી નાખીને તો પછી ખાલી છે ને આખી આખી આયરું જ રહી. તો અહીંથી અધૂરી છે ને મમ્મી, આ અધૂરી છે ને, તો જો અર્જુન કાકા વતન હેલાવે છે.
હા, તો કરી દઈ ને અધૂરે અધૂરે થઈ લઈએ ને, બહુ ખડ નહીં હોય તો મૂલી નહીં કઈ, નકર ઘર વેરાય.
જો અર્જુન કાકા એવા હું હાલે અર્જુન કાકા?
નકર જોઈએ કાઢીને લઈ લે હું કઈ
નેવરા નેવરા. હા, તો જો હવે અમે આદરી દઈએ હવે અમારે કામ.
નીકળી જાય. આ તો હવારે કેમ?
તો ફાઇનલી છે ને એમ બાસ્કી લેતા ભૂલી ગયા, તો આપણે આવી ગયા પાછા બાસ્કી લેવા. તો કે એના વગર ખડ કેમાં નાખું બાસ્કી? મારું ભાઈ જો હવે એકલા આગળ રોવાનું ચાલુ કરવાનું છે તારે. હું ભાઈ બસ વા હેઠે પડી હતી, બાસ્કી લેવાની લાવવા પોતાની તો ઉપડી ગયા બાસ્કી લઈને. આરું ભાઈ જો આગળ હક ન દે. હાલો ફટાફટ આપણે બાસ્કી લઈ જઈ. બાસ્કી તો જો થઈ ગઈ. એ પોપિયા, ટાટા. હાલો તો ફાઇનલી આપણે વળગી ગયા છીએ નેંદવા માટે. તો આજ તો જો બધા ઢેફા છે ને બધા પલળી ગયા છે ને, તો ઉપાડવાની મજા આવે. મમ્મી, તમને કેવી મજા આવે?
મજા આવે.
મજા આવે ને? આજ તો મજા આવે છે. બાકી ઓલું કઠોળ હતું ને તો હાથમાં ન આવતું ને મમ્મી. આ તો જાય ભાઈ કે જો ઉપડી જાય ડાયરેક્ટ.
હાલો તો ફટાફટ અમે નેંદવા મળી, બાકી યારો નહીં હવે. પાછળ અંધારું છે, અધૂરી આયરું છે, એ પોગાડી લઈ. વળી કદાચ અંધારું છે, વરસાદ આવે તો આવે એટલા માટે. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 8 જેવું થઈ ગયું છે અને અમારે જે અધૂરી અધૂરી આયરી હતી અમે પૂરી કરી નાખી અને હવે જાય છે ચા પાણી પીવા ઘરે. તો હજી ઘરે જઈને હાથ પગ ધોઈને ચા પાણી બનાવશું અને પછી ચા પાણી પીને પાછા આવશું તો ઠેઠ 6 વાગ્યા સુધી. હાલો ફટાફટ આપણે ચા પાણી બનાવી નાખીએ અને પછી પાછા વળગી જાય. તો મમ્મી જો બાજરાનું સવણું ભરે છે, કેમ કે કાલે પાછા શિયાર આયુ આવવાની છે ને, તો બાજરાનું સવણું ભરી લીધું મમ્મીએ. આમાં ભરેલું છે, બિચારું તૂટેલું નીકળ્યું, થોડો કેઠે બાજરો ધોળાણો આરું જો. હાલો તો આપણે ફટાફટ છે ને ચા પાણી બનાવી નાખીએ. તો આપણે મમ્મીને એની હાટું શા કરી નાખ્યું અને આપણે કરી નાખ્યું છે આપણા માટે દૂધ, એમાં ખાંડ નાખીને મસ્ત. તો આપણે સા તો પીતા નથી, તો હું કહું હાલો આપણે હાટું છે ને દૂધ બનાવી નાખીએ, મને ભૂખ લાગી. દૂધ હાલો કોઈને પીવું હોય તો દૂધ, ઓરિજિનલ ગાયનું દૂધ. હાલો તો ફાઇનલી અત્યારે 5:30 જેવું થઈ ગયું છે, ચા પાણી પી લીધા હતા. હવે મમ્મીની કહે કે હવે અત્યારે ખોયરું ખરો એમ, તો મેં કીધું આપણે તો એટલું જ જોતું હોય, ખાલી એવું જોઈએ બસ હવે એમ. એટલે તો આપણે છે ને તો મારે છે ને આપણે બાસકાને પડ્યું ને એ હવે આવ્યું, નકર છે પવનના ઉડી જાય. આ મિની બાઈ જો. હાલો તો ફટાફટ છે ને ઓલા બાસકા વામ પડ્યા ને એ આપણે હઈ આવી, નકર છે ને વળી પવનના ઉડી જાય. તે પછી કાલ ઓલી બાયું આવશે ને તો ઠેઠથી આખી આયરું જ રે ખાલી પૂરી કરવાની. અધૂરી અધૂરી તમે પૂરી કરી નાખી છે, હવે આખી આવશે. તો જો અહીં બાસકા પડ્યા છે, તો જો અહીંથી થાંભલા પાસેથી શાર આયરું જ આખી આવે, પછી બધી કટકા ખટકા જ આયરું આવે. જો આ થાંભલાને અહીંથી આ હારથી અધૂરું છે, આ હારથી જો હારથી પછી આ બધી થાંભલા પાસે પાછી અધૂરી અધૂરી આવે. ચાલો આપણે બાસકા પાસે આવી ગયા છીએ, બાસકા હઈ લેવી જાય ઘરે. તો બાસકા ભેગા કરીને આપણે એલા ઘરે. અને જો આવડી આ કેળમાં જો કેવા મસ્તીના પાન આવી ગયા હવે, કેમ કે વરસાદનું પાણી પડે ને એટલે બધું ઝાડ ને એવું બધું છે ને મસ્ત થાય. જો આમાં કેવું મસ્ત પાન છે આવે છે હજી, જો ઝીણા ઝીણા પાન એમ.
હાલો તો જાય હવે. અને છે ને બીજું કામ હોય પતાઈ આવી, ઘરે જઈને કાંઈ કામ હોય તો આપણે બાસકા લઈ લીધા હે, અંદર મેકવા જોઈએ ને. હવે નેનતા હતા ને તો અમારા આરુભાઈ છે ને રડતો હતો અહીંયા બારીએથી જોઈને. એને એમ કે મને મેકીને બધા ક્યાં વયા ગયા? એની હામા હામા હોય ને કોઈ રડે, બોલો. લખણ ખોટીનો જો હવે રખડે જો પોપીઓ. હાલો તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળ્યા પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.